તો Surat શહેરમાં મોબાઈલ ચોરતી ટોળકી ઝડપાઈ. એર ઇન્ડિયાના ટેકનિકલ મેનેજર સહિત ત્રણની ધરપકડ. ચોરીની 279 મોબાઈલ સાથે ઉધના પોલીસે ધરપકડ કરી. રૂપિયા 16.79 લાખના ચોરીના મોબાઈલ પોલીસે જપ્ત કર્યા. એર ઇન્ડિયામાં ટેકનિકલ મેનેજર મુખ્ય માસ્ટર માઇન્ડ ધીરજ જોપે ચોરીના ફોનની ખરીદી કરી સ્પેર પાર્ટ્સ વેચતો. મોબાઈલમાંથી આઈએમઈઆઈ નંબર પણ કાઢી નાખવામાં માસ્ટર. જુદા જુદા સોફ્ટવેરથી મોબાઈલના લોક ખોલવાનું કામ કરતો. ખત્રીનગર ખાતેથી રવિ રાજનટ, સંતોષ ગાયકવાડની ધરપકડ. વધુ પૂછપરછમાં ડિંડોલીના ધીરજ જોપેનું નામ ખુલ્યું હતું. ધીરજના ઘરે તપાસ કરતા ચોરીના 279 મોબાઈલ મળી આવ્યા. તપાસમાં મોબાઈલ ચોરીના વધુ ગુના ઉકેલવામાં સફળતા મળી શકે.
આ બંને જણા જે ભીડભાડવાળી જગ્યા છે, બીઆરટીએસ છે, હમણાં જે નવરાત્રિના તહેવાર ગયા, આપણા ગણપતિજીના જે તહેવાર ગયા, આ બધી જગ્યાએ તહેવારમાં અને ઉત્સવો દરમિયાન ભીડભાડવાળી જગ્યાએ મોબાઈલ ચોરી કરતા હતા. ચોરી કરી અને પછી અલગ અલગ જ્યાં સેકન્ડ હેન્ડ મુદ્દામાલ મળે છે એવા બજારોમાં જઈને વેચતા હતા. અમારી ઇન્વેસ્ટિગેશનમાં જરૂર ખબર પડી છે કે જે એની એન્જિનિયરિંગનું એણે એજ્યુકેશન લીધું છે, એ એન્જિનિયરિંગના જે નોલેજ છે, એનું જ્ઞાન છે, એનો ઉપયોગ કરીને જ એણે આ પ્રકારે કૃત્ય કરેલું છે અને ગુનો આચર્યો છે.
સુરતની ઉધના પોલીસે મોબાઈલ ચોરી કરતી ટોળકીને ઝડપી પાડી છે અને આ મોબાઈલ ચોરી કરતી ટોળકીમાં ચોરીના મોબાઈલ ખરીદતો એક એવો શખ્સ ઝડપાયો છે કે જે Surat એરપોર્ટ પર એર ઇન્ડિયાની અંદર ટેકનિકલ મેનેજર તરીકેની ફરજ બજાવે છે. આ આરોપીઓની ધરપકડ બાદ કુલ 279 જેટલા મોબાઈલ છે તે જપ્ત કરવામાં આવ્યા છે. પ્રથમ જે આરોપી આપ જોઈ શકો છો તેનું નામ છે ધીરજ ઝોપે, કે જે Surat એરપોર્ટ પર એર ઇન્ડિયામાં ટેકનિકલ મેનેજર તરીકેની ફરજ બજાવે છે. બીજો જે આરોપી છે તેનું નામ સંતોષ ગાયકવાડ છે, કે જે રીઢો આરોપી છે અને ભૂતકાળમાં પણ 16 જેટલા ગુના છે તે સુરતના પૂણા, ઉધના, Surat રેલવે પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ નોંધાઈ ચૂક્યા છે અને ટ્રેનમાં મોબાઈલ સ્નેચિંગ કરતી વખતે પણ તેણે પોતાનો પગ પણ ગુમાવી ચૂક્યો છે અને તેમ છતાં પણ તેણે આ મોબાઈલ સ્નેચિંગ હોય કે ચોરીની જે પ્રવૃત્તિ છે તે ચાલુ રાખી હતી. બીજો આરોપી જે છે એ રવિ રાજનટ આરોપી છે અને આ તમામ આરોપીઓ છે તે મોબાઈલની ચોરી કરતા અને આ ચોરી કરેલા મોબાઈલ સીધા ધીરજ ઝોપે, કે જે એર ઇન્ડિયાના ટેકનિકલ મેનેજર છે. સૌથી માસ્ટરી ધીરજ ઝોપેની છે કે જે ચોરીના મોબાઈલ જે ખરીદી કરતો અને ત્યારબાદ અલગ અલગ સોફ્ટવેરની મદદથી જે તેના આઈએમઈઆઈ નંબર અને લોક તોડવાનું જે કામ કરતો અને જે મોબાઈલના મહત્વના જે સ્પેર પાર્ટ છે તેને બજારમાં વેચી અને કમાણી કરતો હતો. સૌપ્રથમ તો ઉધના ખત્રીવાડ ખાતેથી રવિ રાજનટ અને સંતોષ ગાયકવાડની પોલીસે ધરપકડ કરી અને તેઓ પાસેથી 15 મોબાઈલ કબજે કર્યા.
પૂછપરછની અંદર ધીરજ ઝોપેનું નામ સામે આવ્યું અને સીઆર પાટીલના ડિંડોલી વિસ્તારમાં રહેતા આ ધીરજ ઝોપેના ઘરે જ્યારે પોલીસે છાપો માર્યો ત્યારે પોલીસ પણ ચોંકી ઉઠી હતી અને આરોપીના ઘરમાંથી અધડક મોબાઈલ છે તે કબજે કરવામાં આવ્યા હતા. જો કે શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી આ ચોરી કરેલા મોબાઈલો છે અને તેમાં મુખ્ય મહત્વની બાબત એ કરવામાં આવે તો સુરતનો ડિંડોલી વિસ્તાર કે કંજરવાડ કે જે મોબાઈલ ચોરીના માટેનું એક પંકાયેલો વિસ્તાર છે અને વર્ષોથી અહીં ચોરીના મોબાઈલનું વેચાણ પણ છે તે આરોપીઓ દ્વારા કરવામાં આવે છે. ત્યારે હાલ તો આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી 16.39 લાખની મત્તાના ચોરીના મોબાઈલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યા છે અને કુલ 12 જેટલા મોબાઈલ ચોરીના ગુનાના ભેદ ઉકેલી કાઢવામાં ઉધના પોલીસને મોટી સફળતા મળી છે. જોકે પોલીસ પૂછપરછની અંદર હજી મોબાઈલ ચોરીના નવા ગુના ખુલાવાની પણ શક્યતાઓ છે તે હાલ રહેલી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.